નમસ્કાર પ્રણામ જય શ્રી કૃષ્ણ મિત્રો જે લોકો આ વિડિયોને લાઈક કરે અને છેલ્લે સુધી સાંભળે તેને માતા લક્ષ્મી હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધન અને અન્નની ક્યારે કમી નહીં આવવા દેતા તો મિત્રો આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા જય માતાજી

અને જો તમારા પતિ તમને આ ત્રણ વસ્તુઓ પહેરવાનું કહે તો તમારે તરત જ ના પાડી દેવી જોઈએ પરિણિત મહિલાએ ભૂલથી પણ આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ નહીં તો આનાથી પતિનું મૃત્યુ થઈ શકે છે મિત્રો આજે અમે મહિલાઓ સાથે જોડાયેલા મુદ્દાઓ વિશે વાત કરીશું જે દરેક પતિ પત્નીએ એકવાર જરૂર સાંભળવા જોઈએ

ત્રણ વસ્તુઓ પહેરવાથી તેના પતિનું જલ્દી મૃત્યુ થઈ જશે આજે દરેક પતિ પત્ની એ આ વિડીયો ખૂબ ધ્યાનથી જોવો જોઈએ મિત્રો તમને જણાવી દઈએ કે આજના આધુનિક યુગમાં પરિણિત મહિલાઓ આવા ઘણી બધી વસ્તુઓ પહેરે છે કે જેના વિશે તેમને કોઈ ખબર જ નથી શાસ્ત્રોમાં પણ કોઈ વર્ણન નથી તેમના જીવન પર નકારાત્મક અસર પડે છે જેના કારણે પરિવારના સંબંધીઓ અને પતિનું જીવન જોખમમાં આવી શકે છે તેથી આપણે જાણીએ છીએ કે સ્ત્રીઓએ ત્રણ વસ્તુઓ ક્યારે પહેરવી જોઈએ નહીં મિત્રો ભગવાન કહે છે કે જે સારી રીતે પૂજા કરે તેને હું સ્વીકાર કરું છું હું તેની દરેક ઈચ્છા પૂરી કરું છું વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો આ વિડિયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો તો મિત્રો હિન્દુ ધર્મમાં લગ્ન પછી દરેક સ્ત્રી માટે 16 શણગાર ખૂબ જ મહત્વપૂર્ણ છે જ્યારે કોઈ છોકરી પોતાનું ઘર છોડીને બીજા ઘરમાં પ્રવેશ કરે છે

એ એક મહત્વપૂર્ણ તત્વ છે જે સ્ત્રીના જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજાવે છે માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નથી પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ સોળ શણગાર છે એ મહત્વપૂર્ણ માનવામાં આવે છે શણગારમાં વપરાતી વસ્તુઓ કોઈ પણ પરિણીત સ્ત્રીના વિવાહિત જીવનનું પ્રતિનિધિત્વ કરે છે તેમાં વપરાતી દરેક વસ્તુનું પોતાનું અનોખું મહત્વ છે હિન્દુ ધર્મનું પાલન કરતી દરેક પરિણિત મહિલા તેના પતિના લાંબા આયુષ્ય અને સુખી જીવનની ઈચ્છા સાથે પહેરે છે જે મહિલાઓએ ક્યારે પહેરવી ન જોઈએ હવે આ જગ્યાએ કેટલાક મિત્રો એવા હશે કે જે આપણી વાતને હળવાશ લેશે કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રની સમજ નથી અને વાસ્તુ શાસ્ત્ર માં પણ માનતા નથી તો મિત્રો આ વાત સો ટકા સાચી અને સચોટ માહિતી સાથે આ વિડિયોને જોતા રહીજો મિત્રો અત્યારે તમારી પાસે જે પણ કામ છે તેને બાજુ પર મૂકી દેજો તેમજ કૃપા કરીને તમને જે આ વિડિયોના માધ્યમથી કહેવામાં આવે છે તે ધ્યાનથી સાંભળજો મિત્રો શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ પરિણીત સ્ત્રીએ ક્યારે સંપૂર્ણ સફેદ વસ્ત્ર પહેરવા જોઈએ નહીં આવું કરવાથી તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે હું તમને જણાવવા માંગુ છું કે આજના ફેશન યુગમાં મહિલાઓ પોતાની સુંદરતા વધારવા માટે આવી હદ વટાવે છે તેના વિશે વિચારવું પણ પાપ સમાન છે વાસ્તવ શાસ્ત્ર અનુસાર કોઈ પણ પરિણીત મહિલાએ ક્યારે શુદ્ધ સફેદ રંગની સાડી કે સૂટ ન પહેરવા જોઈએ તેનું કારણ એ છે કે સફેદ સાડી પહેરવાથી પતિ પ્રત્યેની ભક્તિ સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય છે અને તેમના સંબંધોમાં નકારાત્મક ઊર્જા આવે છે વિધવા થવાનો આ પહેરવેશ છે તેથી તેથી તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકો છો સાવચેત રહો જો તમારે સફેદ કપડા પહેરવા હોય તો કઈક એવું પહેરો કે જેમાં અન્ય રંગ હોય પરંતુ ક્યારે સંપૂર્ણ સફેદ કપડા ન પહેરો આ આધુનિક યુગમાં સ્ત્રીઓ તેમની સુંદરતા વધારવા માટે તેના પગમાં સોનાની પાયલ અને વીટી પહેરવાની આદત બનાવે છે પરિણિત મહિલાઓ માટે આ આદત સંપૂર્ણપણે અશુભ માનવામાં આવે છે તમારા પગમાં સોનાની બનેલી વસ્તુ પહેરવી એ ભગવાન કુબેરનું અપમાન છે જેના કારણે તમારા પરિવાર સાથેના સંબંધો તૂટી શકે છે આ સિવાય ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે તેથી પગમાં ક્યારે સોનું ન પહેરવું જોઈએ પગ ઉપર સુવાની આદત

તેથી જો કોઈ સ્ત્રી લગ્ન કર્યા પછી પણ સિંદૂર ન લગાવે તો તે વિશ્વનું સૌથી મોટું પાપ માનવામાં આવે છે આ તેના પવિત્ર સંબંધને બગાડવાનો ભય છે તેથી સિંદૂરની માંગ બહુ જરૂરી માનવામાં આવે છે મંગળસૂત્રનું પણ બહુ મહત્વ છે મંગળસૂત્રમાં સોનું કે પિત્તળ ના હોવું જોઈએ પરંતુ પીળા દોરામાં કાળી મારા જરૂર હોવી જોઈએ એવું માનવામાં આવે છે કે મંગળસૂત્ર નો પીળો ભાગ માતા પાર્વતી અને કાળો ભાગ ભગવાન શિવનું પ્રતિનિધિત્વ કરે છે શાસ્ત્રો અનુસાર જે મહિલાઓ લગ્ન કર્યા પછી પણ મંગળસૂત્ર નથી પહેરતી એ તમારા સંબંધો ઉપર દાગ લગાડે છે આ સૌથી મોટો પાપ છે તેથી મહિલાઓએ એ મંગળસૂત્ર જરૂર પહેરવું જોઈએ જો તમારી પાસે મંગળસૂત્ર ન હોય તો ઓછામાં ઓછું ગળામાં કાળો દોરો પહેરવાની સલાહ આપવામાં આવે છે મિત્રો શું તમે જાણો છો જો કોઈ વસ્તુ સિંદુરમાં રાખવામાં આવે તો તે તમારા અને તમારા મારા પરિવાર માટે ખૂબ જ શુભ રહે છે શું તમે આવી વસ્તુ વિશે જાણો છો જો નહીં તો કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જુઓ કારણ કે હવે આપણે જોશું કે કઈ કઈ વસ્તુઓ છે જે સિંદૂરની પેટીમાં રાખવી જોઈએ અને તે બહુ શુભ માનવામાં આવે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના ઘણા નિયમો છે જેનું પાલન કરવું ખૂબ જ ફરજિયાત માનવામાં આવે છે સિંદૂર લગાવવા અંગે જે પણ નિયમો બનાવવામાં આવ્યા છે તે તમામ મહિલાઓએ તેનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ અન્યથા તેમના જીવનમાં સમસ્યાઓ આવી શકે છે જે મહિલાઓ સિંદૂરના નિયમોનું પાલન નથી કરતી તેમના પતિઓને પૈસા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તેથી દરેક મહિલાઓએ સિંદૂર લગાવવાના નિયમોનું પાલન કરવું જોઈએ ચાલો આપણે જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે જેનું દરેક મહિલાઓએ પાલન કરવું જોઈએ સિંદૂર પડવું એ અત્યંત અશુભ માનવામાં આવે છે તેથી તેને હંમેશા બાળકોથી દૂર રાખવું જોઈએ તમે તેને એવી જગ્યાએ રાખો કે જ્યાં બાળકો તેને સ્પર્શ ન કરી શકે તમે હંમેશા સૂકા સિંદૂરનો ઉપયોગ કરીને માંગ માટે વિનંતી કરો છો આજકાલ બજારમાં ઘણા પ્રકારના લિક્વિડ સિંદુર ઉપલબ્ધ છે પણ તેને લગાવવું યોગ્ય નથી એટલે કે મહિલાને એવું લાગે છે કે સિંદૂર લગાવતી વખતે તે તેમના કપાળ ઉપર પડે છે તેથી કપાળ અને નાક ઉપર સિંદુર લગાવવું સારું ન કહેવાય જો તમે માંગ ઉપર સુકા સિંદૂરનો ઉપયોગ કરો છો તો તેનો અર્થ એ છે કે તમારા પતિ તમને તમારા પતિને રસ ન લાગે અને તમારો પ્રેમ ઘટી શકે છે સિંદૂર કૃપા કરીને ગટર અથવા કચરાના પેટીમાં ફેંક્યો નહીં તેના બદલે કૃપા કરીને તેને એકત્રિત કરી અને તેને તમારા કપાળ ઉપર લગાવજો તમે સિંદૂર યોગ્ય રીતે લગાવી શકતા નથી તો કૃપા કરીને તમારી આંગળીઓને સ્ટીક થી ભીની કરી અને સિંદૂરને સ્પર્શ કરીને કપાળ ઉપર લગાવવું જોઈએ તેમજ આ વસ્તુ છે એ સિંદૂરને ફેલાવતા અટકાવશે પરિણીત મહિલાઓએ હંમેશા પોતાના પૈસાથી સિંદૂર ખરીદવું જોઈએ જ્યારે તેઓએ કોઈ બીજાના પૈસાથી ખરીદેલું સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ

સૌપ્રથમ સ્ત્રીએ સ્નાન કરીને પૂજા કરવી જોઈએ એ પછી તમારા કપાળ ઉપર સિંદૂર લગાવવું જોઈએ સિંદૂર લગાવતી વખતે હંમેશા તમારા પતિના લાંબા આયુષ્ય અને સફળતા વિશે વિચારો આનાથી તેમનું નસીબ છે એ વધુ મજબૂત અને શક્તિશાળી બનશે પરંતુ મહિલાઓએ ભેટ તરીકે સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ શાસ્ત્રોમાં મળેલા ઉપયોગ અશુભ માનવામાં આવે છે જો વાંધાજનક પરિસ્થિતિમાં પરિણીત મહિલાઓ તેમની માંગમાં બીજી મહિલાઓનો સિંદુર ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ માંગમાં અન્ય મહિલા નું સિંદુર ભરવું એ અત્યંત અશુભ માનવામાં આવે છે આવું કરનાર મહિલાઓના પતિઓને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો સંતુક હોય જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો સૂતક હોય અથવા તમને માસિક ધર્મ હોય તો કૃપા કરીને સિંદુર ન લગાવો કારણ કે તે અપમાન કહેવાય છે સાથે માતા લક્ષ્મી પણ આવા ઘરમાં પ્રવેશ કરતા નથી માસિક સ્ત્રોત દરમિયાન સ્ત્રીઓએ રસાડા જવું તેમજ અથાણું સ્પર્શવું તેમજ પૂજા કરવી કે મંદિરમાં જવું વગેરે જેવા કામો કરવાની મનાય હોય છે મિત્રો હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે સ્ત્રીઓના માસિક ધર્મ દરમિયાન તુલસીના છોડ પર પાણી રેડવાથી તુલસી નો છોડ સુકાઈ જાય છે તેનું કારણ એ છે કે આ સમયે મહિલાઓના શરીરમાં વધુ ઉર્જા હોય છે જે ભગવાન માટે સહન નથી થતી તેથી એ સમય દરમિયાન પૂજા अथवा મંદિરમાં જવા પર પ્રતિબંધ છે મિત્રો પ્રાચીન સમયમાં મંત્રો ચાર અને અનુષ્ઠાન વિના પૂજા અધૂરી માનવામાં આવતી હતી તેમાં ઘણો બધો સમય લાગતો હતો મિત્રો માસિક ધર્મ દરમિયાન મહિલાઓને આ પાંચ દિવસ પૂજાથી દૂર રાખવામાં આવે છે જેથી કરીને તેમના આટલા લાંબા સમય સુધી બેસવામાં અને ધાર્મિક વિધિ કરવામાં મુશ્કેલી ન પડે

પાંચમા દિવસ પછી મંદિરમાં પ્રવેશ કરી શકે છે ભગવાન માટે મનની શુદ્ધતા સૌથી મહત્વ છે શારીરિક શુદ્ધતા તે પછી આવે છે મિત્રો જો તમે વ્રત દરમિયાન કોઈ વિશેષ પૂજા કરવાનો સંપલ્પ કર્યા હોય મિત્રો માસિક ધર્મ દરમિયાન પણ ઉપાસનામાં તમામ નિયમોનું પાલન કરવું બહુ જરૂરી છે આ સંદર્ભમાં ભગવાનના ભગવાન શક્ય તેટલું ધ્યાન કરવું યોગ્ય માનવામાં આવે છે જો કોઈ વ્યક્તિ કોઈ ચોક્કસ વસ્તુનો જાપ કરવા માંગે છે તો તે ફોન દ્વારા પણ મંત્ર વાચી શકે છે માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતાનું નું ધ્યાન રાખવું જ સારું માનવામાં આવે છે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડા પહેર્યા પછી મંત્ર અને પાઠ કરવાની સલાહ આપવામાં આવે છે સભ્યોના મતે ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન સિંદૂર લગાવવું જોઈએ નહીં સિંદુરને જેને કુમકુમ તરીકે પણ ઓળખવામાં આવે છે કે જ્યારે વરરાજા મંડપમાં કન્યાને સિંદુર લગાવે છે ત્યારે સિંદુરને લગ્ન પ્રતિક માનવામાં આવે છે વિવાહિત સ્ત્રીઓ તેમના કપાળના મધ્યથી તેમના માથાના મધ્ય સુધી તેમના વાળમાં સિંદુર લગાવે છે આ પ્રથા સદીઓથી ચાલી આવે છે અને કપાળ ઉપર સિંદૂર લગાવવું એ પરિણિત મહિલાઓ માટે શુભ માનવામાં આવે છે સિંદૂર લગાવવાની વિધિ એ મોટા ભાગના હિન્દુ લગ્ન સમારોહમાં સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓમાંની એક છે અને લગ્ન પછી પણ સિંદુર લગાવવાનો નિયમો છે જેને દરેક પરિણિત મહિલાઓ ધ્યાનમાં રાખે છે

તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુ શાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ તો આ સાથે આજનો વિડીયો અહીં પૂરો કરીએ ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ